કેનાલમાં ઝેરી કેમિકલ થાલવવાનો પર્દાફાશ અંકલેશ્વરમાં પાંચ આરોપીની ધરપકડ પાંચ હજાર લીટર રસાયણ થાલાવ્યાની કબૂલાત અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ઉકાઈ કેનાલમાં જોખમી રસાયણયુક્ત પાણી થાળવવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે પાંચ આરોપીની ધરપકડ કરી છે ચૌદ ફેબ્રુઆરીએ ઉકાઈ યોજનાની નહેરમાં હજાર ડસ કેમિકલ વેસ્ટ થલવાયું હતું કેમિકલની તીવ્રતાથી નહેરમાં માછલીઓ મૃત્યુ પામી હતી અને પાણીનો રંગ બદલાઈ ગયો હતો ઉકાઈ કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા બાલાણીએ ભાણોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી પોલીસે દોઢસોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ એક સંદિગ્ધ વૃદ્ધ ટેમ્પો શોધી કાઢ્યો હતો ટેમ્પો ચાલક મોહમ્મદ સમીઉદ્દીન શેખની પૂછપરછમાં વચ્ચે ત્યાં લુકમાન ઇદ્રીસિંહનું નામ ખુલ્યું હતું તપાસમાં જાણવા મળ્યું હતું કે અંકલેશ્વર જીઆઈડીસીની ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડમાંથી પચીસ લીટરના બસો ધ્રમ રાસાયણિક પાણી લવાયું હતું પોલીસે કંપનીના સંચાલકો કૃપેશ પટેલ ચિંતન ચૌહાણ અને વેદાંત શાહની ધરપકડ કરી છે કેમિકલ નિકાલનો કોન્ટ્રાક્ટ ધરાવતા અબ્દુલ વાહબને વોન્ટેજ જાહેર કરાયો છે આ કેસમાં અપરાધ માનવવધનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે બે હજાર ના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ દ્વારા કેટલાક અજાણ્યા એસમો દ્વારા ગેરકાયદેસર કેમિકલ વેસ્ટ એટલે કે એકવીય વેસ્ટ નો નિકાલ કરવામાં આવેલ જે એકવીય વેસ્ટ અતિ ગંભીર માનવજીવન તેમજ પર્યાવરણ માટે હતું અને જેના કારણે કેનાલમાં રહેલ માછીઓ મરણ ગયેલ આ બનાવની ગંભીરતા સમજી રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ કે આ પ્રકારના આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે જેના આધારે એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા ગુના સ્થળની તરત જ વિઝિટ કરવામાં આવી અને તેના દ્વારા જુદી જુદી ચાર ટીમો બનાવવામાં આવેલ આ ચારે ટીમો દ્વારા ખૂબ જ વ્યવસ્થિત કામગીરી કરવામાં આવેલ છે જેમાં સો થી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરેલ છે એસી થી વધારે શંકાસ્પદ વાહનો ચેક કરવામાં આવેલ છે આ ઉપરાંત ભૂતકાળની અંદર આ પ્રકારના ગુનામાં સંડોવાયેલા જુદા જુદા આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલ છે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અલગ અલગ દ્રષ્ટિકોણથી તપાસ કરી અને અંતે આરોપીઓને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે જેની અંદર મુખ્ય પાંચ આરોપીઓ આપણને પકડવામાં આવેલ છે જે પાંચ આરોપીઓમાં કૃપેશ પટેલ ચિંતન કુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ કે જેઓ ક્યુબી લેબ્સ પ્રાથમિક લિમિટેડ કે જે અંકલેશ્વર જીઆઈડીસી ની અંદર આવેલ છે તેમાં નોકરી કરે છે તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે જેમને મદદ લેવામાં આવે છે આ એક્વિયસ વેસ્ટ ના નિકાલ કરવા માટે જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમીઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે સોળ એવી છ્યાસી છોસઠ જે લઈને પોતે આવે છે તેની અંદર કુલ અંદાજીત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એકવીસ વેસ્ટ જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલ ની અંદર ઠાલવી દેવામાં આવે છે જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે આ દ્વારા જે ખાલી ડ્રમ છે તેને લુકમાન અબ્દુલ્લા ઇદ્રિશ નામના વ્યક્તિ દ્વારા તેના ગોડાઉન પર સંતાડી દેવામાં આવે છે આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા તેને અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરાંત કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપની સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એક સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે જિલ્લાની અંદર આવેલી આવી તમામ ઇન્ડસ્ટ્રીઓ ઉપર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે અને આવી કોઈ પણ ગુનાઈ પ્રવૃત્તિ જો અગર ધ્યાને આવશે તો તેમના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે